ગીરગઢડા આહીર સમાજના આગેવાનોએ આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધીને કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવાના સમર્થનમાં ખુલીને આવ્યા. ભાજપ અને કોંગ્રેસના આહીર સમાજના આગેવાનોએ ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું.
ત્રણ ચાર દિવસ પહેલાં ભરૂચ પોલીસે અમારા સમાજના વરિષ્ઠ અને અઢારે વર્ણના આગેવાન તરીકે જેને ઉપમા આપી છે અને ભામાશા તરીકે જેનું નામ છે એવા અમારા વડીલ મુરબ્બી હીરાબાપા જોટવાને અને એમના દીકરા જે હમણાં બે દિવસ પહેલાં જ સુપાસી ગામમાં યુવાન સરપંચ તરીકે ચૂંટાણા, એમને નિવેદન લેવાના નામે ભરૂચ પોલીસ એમની ધરપકડ કરી છે અને છ દિવસના એમના રિમાન્ડ લીધા છે. હવે હકીકત એવી છે કે જે ભરૂચ જિલ્લામાં બે હજાર વીસ એકવીસમાં જે મનરેગાના માટી મેટલના જે કામો જે થયેલા છે, જલારામ એજન્સી અને મુરલીધર એજન્સી, તો એ વીસ એકવીસના જે ચાર પાંચ વર્ષના કામોને કન્સલ્ટ હીરાબાપાની કે એમના દીકરાની જલારામ એજન્સીમાં કે મુરલીધરમાં એ કંઈ નામ કે પ્રોપરાઇટર કે કંઈ ન હોવા છતાં માત્ર ને માત્ર એક રાજકીય કિન્નાખોરીથી જે અગાઉ કૌભાંડ જે આપણા રાજ્યના પંચાયત મિનિસ્ટર, પંચાયત અને કૃષિ વિભાગના જે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ અને એમના મતલબ જે પુત્રોનું જે કૌભાંડ ખુલ્યું છે, એટલે વર્તમાન સરકાર એ કૌભાંડને મતલબ ડાયવર્ટ કરવા માટે આખું ષડયંત્ર રચ્યું હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે. એટલે ખોટી રીતે એમની ધરપકડ કરી છે. તો ઉના ગીરગઢડા આહિર સમાજ આ ધરપકડ ગેરકાયદેસર હોય એને વખોડે છે અને ન્યાયના હિતમાં તાત્કાલિક એમને મતલબ છૂટા કરવામાં આવે, અન્યથા આખા રાજ્યનો જિલ્લાનો અમારો આહિર સમાજ આ બાબતે ઉગ્ર આંદોલન કરશે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આહીર સમાજના આગેવાનોએ જણાવ્યું કે હીરાભાઈ જોટવા આહીર સમાજના આગેવાન છે અને સમાજના મોભી છે. તેમની અને તેમના પરિવારની મનરેગા કૌભાંડમાં કોઈપણ પ્રકારની સંડોવણી ન હોવા છતાં પણ કોઈ એક વ્યક્તિના કહેવાથી તેમની પૂછપરછ કરવાના બહાને તેમના પર ફરિયાદ નોંધવી તે યોગ્ય નથી. કોઈ પેઢીના તેઓ માલિક પણ નથી અને કોઈની સાથે ભાગીદારી પણ તેમની નથી. આ માત્ર રાજકીય રીતે ટાર્ગેટ કરવાનો ઈરાદો છે, તેની તટસ્થ તપાસ થવી જોઈએ.
અમે સૌ આજે ઉના અને ગીરગઢડા તાલુકાના આહિર સમાજના આગેવાનો અને સમસ્ત આહિર સમાજ, માનનીય અમારા સમાજના મોભી અને રાજકીય આગેવાન કદાવર, આમ તો સમાજમાં જેમને ભામાશાનું ઉપમાથી બોલાવવામાં આવે છે એવા અમારા હીરાભાઈ જોટવા, Gujarat રાજ્યના ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડની અંદર ખોટી રીતે એને સંડોવવામાં આવ્યા છે. ભરૂચ પોલીસ ગીર સોમનાથના પાટણ પોલીસ સ્ટેશનની અંદર તમારું નિવેદન લેવાનું છે એવું કહી અને એમને એમને ત્યાં ભરૂચ ઉપાડી ગયા છે અને ન્યાય એમને ઉપર ગુનો દાખલ કરી અને હાલ એને જેલ હવાલે કર્યા છે. આ કૌભાંડની અંદર જે એજન્સીઓ છે એમાં ક્યાંય એ પ્રોપરાઇટર પણ નથી, એ ભાગીદાર પણ નથી, એ પરિવારનું ક્યાંય નામ નામ નથી, છતાં પણ આખા પરિવારને પોલીસ ત્યાં લઈ જાય અને જે સમગ્ર ટોર્સિંગ કરી રહ્યું છે એ બાબતે અમે આહિર સમાજના સૌ આગેવાનો ભેગા મળીને આજે પ્રાંત અધિકારી મારફત Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે આવેદન આપીને એવી માગણી કરીએ છીએ કે અમારા માનનીય હીરાભાઈ જોટવાને, અમારા સમાજના વરિષ્ઠ આગેવાનને આમાં ન્યાય આપે અને એમની ન્યાયિક તપાસ થઈ કરી અને એમને ન્યાય આપે એવી અમારી સૌ સમાજના આગેવાનોની માગણી છે. અમને રાજકીય કાવાદાવા હેઠળ એક કિન્નાખોરી રાખીને એમનું નામ, કારણ કે મનરેગા કૌભાંડનું એ આમના પહેલાં પણ ત્યાં એક સારું એવું વિશાળ પ્રમાણમાં કૌભાંડ ઉપડ્યું હતું, એ બધું ડામી દેવા માટે થઈને અમારે હીરાભાઈને માત્ર નિમિત્ત બનાવીને હીરાભાઈને એમાં ફિટ કરી દેવામાં આવ્યા છે. આ કોઈ પણ ભોગે આહિર સમાજ ચલાવી નહીં લે. આવનારા સમાજની સમયની અંદર અમારે જરૂર પડે વધારે કદાચ આંદોલન કરવાની જરૂર પડશે તો અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરશું અને અમારા હીરાભાઈ જોટવા અને સમગ્ર આહિર સમાજને ન્યાય મળે એના માટે અમે અમારી લડત અવિરત ચાલુ રાખશું.